ગોધરામાં સિટી બસ સેવા પુનઃ શરૂ કરવાની શહેરીજનોની માંગ. ગોધરા શહેરના નાગરિકો મહાનગરોની જેમ આધુનિક સુવિધાઓ મેળવવા આતુર છે અને તેના ભાગરૂપે ફરી એકવાર સિટી બસ સેવા પુનઃ શરૂ કરવાની મજબૂત માંગ ઉઠી છે. અગાઉ ગોધરામાં સિટી બસ સેવા શરૂ કરાઈ હતી, પરંતુ દુર્ભાગ્યે તે લાંબા સમયથી બંધ છે. હાલમાં લાલબાગ એસટી બસ સ્ટેશનને ભૂરાવાવ ખસેડવામાં આવતા મુસાફરોને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. લાલબાગથી ભૂરાવાવ અને અન્ય વિસ્તારોને જોડતી સિટી બસ સેવા શરૂ થાય તો સામાન્ય જનતાને વાહન વ્યવહારમાં મોટી રાહત મળશે. આ ઉપરાંત લાલબાગ બસ સ્ટેશન ખસેડવાના નિર્ણયથી સ્થાનિક વેપારીઓના ધંધા પર ગંભીર અસર પડી છે. નાના વેપારીઓની ફરિયાદ છે કે વેપાર ઘટવાથી તેમની આર્થિક સ્થિતિ કથળી છે. શહેરવાસીઓ અને વેપારીઓએ પ્રશાસનને વિનંતી કરી છે કે ગોધરાના મુખ્ય વિસ્તારને જોડતી સિટી બસ સેવા તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી લોકોની મુશ્કેલીઓ ઘટે અને વેપારને પણ ઉત્તેજન મળે.
આ બસ સ્ટેન્ડ જે મધરાતથી ગયું છે એના લીધે ગોધરાની જનતાઓને બહુ પરેશાની, એના દુકાનદારો બહુ લોકો હેરાન થઈ ગયા છે. જે રોજીરોટી ચાલતી હતી એ હમણાં બિલકુલ બંધ થઈ ગઈ છે. અને આવું એવું નથી કે બે ત્રણ દાડા માટે છે, આ ક્યારે જશે ક્યારે આવશે એની કોઈ ગણતરી નથી. અને આ બસ સ્ટેન્ડનું ફ્લાયઓવરનું કામ ચાલે છે એ સારી વાત છે, પણ ફ્લાયઓવર હજુ બહુ દૂર છે, નજીક આવે તો પછી તમે લઈ જાઓ ને થોડા સમય માટે, એ બી પૂરતું હોય તો. હમણાં ગયા પછી લોકો દુકાનો પહેલાંથી ધંધે રોજગારથી હેરાન થઈ અને મોંઘવારી બહુ છે. અને આ પોઝિશનમાં આવી રીતે ઉત્તેજના નિર્ણય લીધો છે એ ખોટો નિર્ણય છે. એ સરકારને અમારે અપીલ છે કે આ બસ સ્ટેન્ડ ફરી પાછું અહીંયા આવે અને જ્યાં સમય પુલનું કામ નજીક આવે તો થોડા સમય માટે એટલે એનું બી કામ જલ્દી પતે એ સમય માટે, તો એ અપીલ છે અમારી. અને મુસાફરીઓ બી અહીંયા આવે છે તો લોકો હેરાન થઈ ગયા છે, પૂછે છે ક્યાં બસ સ્ટેન્ડ છે, કેવી જવાનું, રિક્ષામાં સો રૂપિયા દોઢસો રૂપિયા ભાડું લેવાનું, પાછું તેથી આવવાનું, બહુ હેરાન થઈ ગયા છે. અને રોજ જવાવાળા જે એક્ઝામ આપે આવે છે બહારથી, એ કેમ કેમ ભાડું કરીને આવે છે અને એ પાછું રિક્ષાનું ભાડું કરી ત્યાં જવાનું, એટલે એ બી બહુ પરેશાન થઈ ગયા છે. એટલે થોડું તમે આ પબ્લિકનું અને દુકાનદારોનું રોજગારને વિચારો, એ અમને તમને નિર્ણય કરે છે અને એ બાબતમાં તમે ગંભીરતા વિચારો તો અમારા માટે સરસ હશે. સુભાષભાઈ બંસારી.
પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા શહેરમાં મધ્યરાત્રિથી લાલબાગ સેન્ટ્રલ બસ સ્ટેશનને ભુરાવાવ એસટી નગર પાસે ખસેડવામાં આવ્યો છે, જેના કારણે હાલ અનેક પ્રકારની લોકોને તકલીફ પડી રહી છે. સવારથી જ જે મુસાફરો છે એમને હજુ ઘણાને તો ખબર નથી અને ઘણા રિક્ષા ભાડું ખર્ચીને આજે સો સો રૂપિયા ત્યાં જઈ રહ્યા છે ભુરાવાવ ખાતે. એટલે એક તો જાહેર જનતાને ખૂબ તકલીફ પડી રહી છે. બીજું, આ બસ સ્ટેશન શહેરની મધ્યમાં હતું તો આજુબાજુ જે બજારો આવેલા છે એમાં જે નાના સ્થાનિક દુકાનદારો છે, કરિયાણાના, પાનના ગલ્લા, રેસ્ટોરન્ટ, પછી કાપડની છૂટક દુકાનો, રેડીમેડની, વાસણની કે જે નાના દુકાનદારોની પણ રોજીરોટી પર ખૂબ માઠી અસર પડી છે અને હાલ મોંઘવારીના જમાનામાં તેમની હાલત અત્યંત દયનીય અને કફોડી બની છે. ગોધરામાં પહેલાંથી કોઈ ઉદ્યોગો કે મોટી જીઆઈડીસી નથી અને પહેલાંથી વેપારીઓ ખૂબ ધંધાની બાબતમાં સંઘર્ષ કરી રહ્યા છે. એવામાં બસ સ્ટેશન જવાથી પડ્યા પર પાટું, એટલે એમની હાલત ખૂબ દયાજનક બનવા પામી છે. અને ખાસ તો જે તંત્ર દ્વારા બસ સ્ટેશન ખસેડવાનો હાલ જે નિર્ણય લેવામાં આવ્યો છે એ કોઈપણ સંજોગમાં સમજાયું નથી, કેમ કે ફ્લાયઓવર બ્રિજની કામગીરી હજુ માંડ ચર્ચ સુધી પણ નથી પહોંચી, હજુ એને વાર છે. અને એના પહેલાં અત્યારે ઉતાવળમાં આજે નિર્ણય લેવામાં આવે છે. બસ સ્ટેશન અમારું એવું માનવું છે કે અનિવાર્ય સંજોગોમાં અનિવાર્ય સંજોગોમાં અને ઓછામાં ઓછા સમય માટે હંગામી ધોરણે ખસેડવું જોઈએ અને તંત્રએ આ બાબતે પૂરી સંવેદનશીલતા સાથે નિર્ણય કરવાની જરૂર છે, કેમ કે લોકોની રોજીરોટીનો પ્રશ્ન છે, લોકોને પણ અનેક પ્રકારની તકલીફ પડતી હોય છે. ત્યારે આમાં ક્યાંક કાચું કપાયું હોય અને ઉતાવળ થઈ હોય એવું પણ અત્યારે લાગી રહ્યું છે. હાલ ગોધરામાં સિટી બસની પણ કોઈ સુવિધા નથી. જે તે વખતે સિટી બસ ચાલુ કરવા માટે મેં પોતે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી. ત્યારબાદ ગોધરા શહેરમાં સિટી બસ પાલિકા હસ્તક શરૂ કરવામાં આવી હતી અને એ પણ થોડોક સમય ચાલી અને સિટી બસ પણ બંધ થઈ ગઈ. એટલે હાલ સિટી બસની પણ સુવિધા નથી અને બસ સ્ટેશન ખસેડી દેવામાં આવ્યું છે, જેના કારણે હાલ તો સ્થાનિક વેપારીઓ, જાહેર જનતાને ખૂબ તકલીફ પડી રહી છે. મારી રાજ્ય સરકારને વિનંતી છે કે માનનીય મુખ્યમંત્રીશ્રી આ બાબતે પૂરી સંવેદનશીલતા સાથે આની સમીક્ષા કરી અને જાહેર જનતાના હિતમાં, નાના દુકાનદારોના હિતમાં યોગ્ય નિર્ણય કરે અને એસટી બસ સ્ટેશનને ફરી પાછું બસ સ્ટેશન જે છે લાલબાગ ત્યાં શરૂ કરવામાં આવે, સિટી બસ શરૂ કરવામાં આવે તેવી અમારી માંગ છે.